નમસ્કાર મિત્રો, ફરીથી એક જોરદાર ભરતી સાથે આપની યુટ્યુબ ચેનલ સ્વરોજગાર ટિપ્સમાં આપનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, ખાસ જણાવવાનું કે જો કોઈ મિત્ર નવા હોય ચેનલમાં તો ચેનલને લાઈક કરી દેજો અને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયોને દરેક સુધી શેર કરી દેજો. કેમ કે તમે જુઓ કે છ હજાર એકસો અઠ્યાવીસ જગ્યાઓ ઉપર પાંત્રીસ હજાર પગારવાળી ભરતી, જે IBPS ક્લાર્ક ભરતી છે, એ ડિક્લેર થઈ ચૂકી છે. તો વિડીયોને દરેક સુધી શેર કરી દેજો, જેથી દરેકને આનો લાભ મળી શકે. અને ખાસ મિત્રો, જોવાનું છે કે આ જે પરીક્ષા છે એ ગુજરાતીમાં લેવાની છે ઓગસ્ટ મહિનામાં, એટલે કે આ મહિના પછી. તો જે મિત્રો સારું એવું રિઝનિંગ, મેથ્સ અને જીકેમાં નોલેજ ધરાવે છે એમના માટે ખાસ એક ચાન્સ છે કે આવતા મહિને પરીક્ષા લેવાની છે, તો આમાં ભાગ લઈ શકશે અને જલ્દી નિમણૂક પણ પામી શકશે. તો આમાં ક્યારે પરીક્ષા છે, એનું રિઝલ્ટ ક્યારે છે, નિમણૂક ક્યારે છે, આ બધું આપણે વિડીયોમાં જોવાનું છે. તો ખાસ આ વિડીયોને શેર કરી દેજો, જેથી દરેક મિત્રને એનો લાભ મળી શકે. તો જે આ છ હજાર એકસો અઠ્યાવીસ જે જગ્યાઓ પર ભરતી થવાની છે, તો એમાં આપણે જોયું કે પાંત્રીસ હજાર પગાર છે અને આ પરીક્ષા ઓગસ્ટમાં આવવાની છે અને એનું ફોર્મ ભરવાનું પહેલી જુલાઈથી ચાલુ થઈ ગયું છે મિત્રો. તો છેલ્લી તારીખની રાહ જોયા વગર આમાં ફોર્મ ભરી દેવાનું છે. જો કોઈ મિત્રોને ફોર્મ ભરવું હોય ઘરે બેઠા તો વિડીયોમાં કોમેન્ટ કરી દેજો, આપણે આના ઉપર વિડીયો બનાવવાના જ છીએ. તો ફોર્મ કેવી રીતે ભરી શકાય, તો આ બધી જ માહિતી વિડીયોમાં આપેલી છે. તો આ માહિતી વિડીયોમાં જોઈને સ્કીપ કર્યા વગર સ્ટેપ બાય સ્ટેપ જોઈને આમાં ફોર્મ ભરી દેજો. તો એક વિનંતી છે કે ચેનલમાં કોઈ નવા મિત્રો હોય તો એમને અમારી ચેનલને સપોર્ટ કરવા વિનંતી છે અને વિડીયોને દરેક સુધી શેર કરી દેજો, જેથી અમને પણ પ્રોત્સાહન મળી રહે. તો જોઈશું કે આ જે એક્ઝામ છે કોણ લેવાનું છે. તો આઈબીપીએસ એટલે કે Institute of Banking Personnel Selection, આ જે છે આ બોર્ડ એ પરીક્ષા લેતું હોય છે. અને આમાં જે આ જે પોસ્ટ છે, આ જે છ હજાર એકસો અઠ્યાવીસ જગ્યાઓ છે એ ક્લાર્કની છે. અને આ જે પહેલી તારીખથી ફોર્મ ભરવાના ચાલુ થઈ ગયા છે અને એકવીસ તારીખ છેલ્લી તારીખ છે. તો ખાસ દરેકને વિનંતી કે છેલ્લી તારીખની રાહ જોવા વગર તમે શેર કરી દેજો વિડીયો અને ફોર્મ ભરાઈ દેજો. આની ઓફિશિયલ વેબસાઇટ છે, તમે એ પણ એની મુલાકાત લઈને ફોર્મ ભરી શકો છો. તો ખાસ જોઈએ કે આમાં કેટલી ઉંમરવાળા મિત્રો આમાં ફોર્મ ભરી શકશે. તો ઓછામાં ઓછા વીસ વર્ષ અને વધારેમાં વધારે અઠ્યાવીસ વર્ષના મિત્રો આમાં ફોર્મ ભરી શકશે. અને ખાસ આનું જે છે એ કોલ લેટર ઓગસ્ટમાં તમને મળી જવાના છે અને એની એક્ઝામ જે છે પહેલી પ્રિલિમ એક્ઝામ એ ચોવીસ તારીખે, પચીસ તારીખે અને એકત્રીસ તારીખે લેવાની છે. તો મિત્રો, ટૂંક જ સમયમાં એક્ઝામ આવી રહી છે, તો ખાસ આનો લાભ ઉઠાવી લેજો અને જલ્દીથી નોકરી મળવાની ચાન્સ છે આમાં. તો આ જે એક્ઝામ જે છે એ પ્રિલિમ પરીક્ષા પાસ કરીને જે લોકો મેઇન એક્ઝામમાં જવાના છે એમને તેર ઓક્ટોબર બે હજાર ચોવીસના રોજ મેઇન એક્ઝામ લેવામાં આવશે. તો મિત્રો, અહીંયા to apply for I B P S clerk job, candidate must be graduate. તો ખાસ જોવાનું છે કે વધારે કોઈ હરીફાઈ રહેતી નથી. જે મિત્રો સ્નાતક છે, ગ્રેજ્યુએટ છે, એમને જ આમાં ચાન્સ મળવાનો છે. જો દરેક ગ્રેજ્યુએટ મિત્રો હોય એમને વિનંતી કે આમાં ફોર્મ ભરી દેજો અને દરેક ગ્રેજ્યુએટ મિત્રો સુધી શેર કરી દેજો. અહીંયા તમે જોશો કે આઈબીપીએસ ક્લર્ક બે હજાર ચોવીસ સિલેક્શન પ્રોસેસ, તો આમાં કઈ રીતે તમારી પસંદગી થવાની છે ક્લાર્કમાં? તો પહેલાં આવશે મેઇન એક્ઝામ, ત્યારબાદ આવશે મેઇન્સ એક્ઝામ. પહેલાં પ્રિલિમ આવશે, પછી મેઇન્સ આવશે, પછી એનું ડોક્યુમેન્ટ વેરિફિકેશન અને મેડિકલ એક્ઝામિનેશન. અહીંયા કોઈ ઇન્ટરવ્યૂ લેવામાં આવતું નથી. તો આટલી પ્રોસેસમાં તમને ક્લાર્ક બનવાની ફૂલ ચાન્સ છે. તો અહીંયા ખાલી જુઓ કે આઠસો પચાસ જનરલ અને ઓબીસીના વિદ્યાર્થીઓ માટે ફીસ છે અને એસસી એસટીના વિદ્યાર્થીઓને માત્ર એકસો પંચોતેર રૂપિયામાં અહીંયા એપ્લિકેશન ફીસ ભરીને ફોર્મ ભરી દેવાનું છે. તો ખાસ એ જોવાનું કે આઠસો પચાસ ઘણા વિદ્યાર્થીઓ ફી ભરીને ફોર્મ ભરતા નથી હોતા, તો આપણે આમાં ફોર્મ ભરી દેવાનું છે અને એક્ઝામ પાસ કરી લેવાની છે. આની એક્ઝામની પેટર્ન શું રહેશે મિત્રો, તમે જુઓ તો ઇંગ્લિશ જે છે એ ઇંગ્લિશ એ ત્રીસ પ્રશ્નો હશે. અને મિત્રો જુઓ તો આ જે ત્રીસ પ્રશ્નો જે છે, બરાબર, એ તમારે વીસ મિનિટમાં ક્લિયર કરવાના રહેશે. બીજા નંબરે પૂછવાનું છે કે નંબરિકલ એબિલિટી મિનિટ્સ, એટલે કે જે રિઝનિંગ આવે છે એના પણ તમારે વીસ મિનિટ મળશે પાંત્રીસ પ્રશ્નોના. અને રિઝનિંગ જે આવશે એ આવશે તમને વીસ મિનિટ મળશે પાંત્રીસ પ્રશ્નો માટે. તો નંબરી નંબરિકલ એબિલિટી અને રિઝનિંગ એ સરખું જ મિત્રો આવે છે. જો તમે થોડું ઘણું મેથ્સમાં સારું એવું નોલેજ હોય અને બેન્કિંગની તૈયારી કરતા હોય તો એમના ખાસ આ એકદમ ઇઝી છે. ખાલી આ બે જ કેસ, આ બે જ ડિપાર્ટમેન્ટમાંથી તમે પરીક્ષા પાસ કરી શકો છો, ભલે ઇંગ્લિશ ના આવડતું હોય તો. તો માત્ર ને માત્ર ઇંગ્લિશ, રિઝનિંગ અને નંબરિકલ એબિલિટીમાં તમે હોશિયાર હોય તો આ ક્લાર્કની જોબ તમે ઇઝીલી મેળવી શકો છો. તો આ સો ગુણની જે પેપર છે એ એક કલાકનું રહેશે અને ઇઝીલી તમે પાસ કરીને ક્લાર્કની જોબ મેળવી શકો છો. તો આ જે આઈબીપીએસની એક્ઝામ હતી એ આ સંપૂર્ણ માહિતી સાથે તમે દરેકને આ શેર કરી દેજો અને દરેકને વિનંતી કે ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયોને શેર કરી દેજો, જેથી અમને તમારું સપોર્ટ મળી રહે અને ફરીથી આપણે આવા ભરતીના વીડિયો સાથે મળીશું. ત્યાં સુધી આવજો. જય હિન્દ, જય ભારત.